નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. weather update માં આજે વાત કરીએ આજે કયા જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, કારણ કે હવે વરસાદનો નવો રાઉન્ડ છે તે ચોવીસ પચીસ તારીખથી શરૂ થઈ ગયો છે, એટલે કે હવે ગુજરાતની અંદર અત્યારે ભારે વરસાદ વરસી રહ્યો છે. અત્યારે કયા જિલ્લાની અંદર ભારે વરસાદનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે તે પણ આપણે સૌથી પહેલા જાણી લઈએ, કારણ કે દક્ષિણ ગુજરાતની અંદર અત્યારે આપણને સૌથી વધારે રેડ ઝોન દેખાઈ રહ્યો છે. સાઉથ ગુજરાત એટલે કે દક્ષિણ ગુજરાતની અંદર આપણને વલસાડ અને દમણ, દાદરા નગર હવેલીની અંદર ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, એટલે કે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ઘણા બધા વિસ્તાર એવા છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ અને ઘણા વિસ્તાર એવા છે કે જ્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. લગભગ દસથી વીસ ટકા જિલ્લા એવા હશે કે જ્યાં ગ્રીન ઝોન આપવામાં આવ્યો છે, એટલે કે જ્યાં કોઈ પણ વરસાદની સંભાવના નહીવત દર્શાવવામાં આવી છે. સૌરાષ્ટ્રની અંદર સેફ્રોન એટલે કે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે કે જ્યાં ભારેથી અતિભારે વરસાદમાં ફક્ત ભારે વરસાદ વરસી રહ્યો છે. બાકીના જે વિસ્તારો છે ત્યાં આપણને ફક્ત હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. સૌથી પહેલા આપણે અત્યારની પરિસ્થિતિ જોઈ લઈએ કે ગુજરાતની અંદર જે આગાહી કરવામાં આવી છે તેમાં કોઈ જ વિસ્તાર એવા છે કે જ્યાં અત્યંત ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી હોય, તો આપણને એકથી બે જિલ્લા એવા દેખાઈ રહ્યા છે કે જ્યાં અત્યંત ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી હોય, જેમાં આપણને દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ, દમણ, દાદરા નગર હવેલીનો સમાવેશ થાય છે. એટલે કે આ દક્ષિણના જે આટલા જિલ્લા છે તેમની અંદર અત્યંત ભારે વરસાદ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ખાસ કરીને નવસારી, ડાંગ અને ભાવનગર, સૌરાષ્ટ્રનો એક જિલ્લો અને દક્ષિણ ગુજરાતના બે એટલે કે નવસારી અને ડાંગમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. એમની સાથે યલો એલર્ટની જો વાત કરીએ એટલે કે ભારે વરસાદની શક્યતા કયા જિલ્લામાં છે, તો એ જિલ્લાની અંદર તાપી, સુરત, ભરૂચ, નર્મદા, વડોદરા, આણંદ, અમદાવાદ અને અમરેલી, એમાં પણ સૌરાષ્ટ્રના એક જિલ્લાનો સમાવેશ થાય છે, મધ્ય ગુજરાતનો પણ સમાવેશ થાય છે અને દક્ષિણ ગુજરાતના પણ ત્રણથી ચાર જિલ્લાનો ભારે વરસાદની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. બાકી આપણને ગ્રીન ઝોન દેખાઈ રહ્યો છે, એટલે લગભગ પચાસથી સાઠ ટકા જે ગુજરાતના અનેક વિસ્તારો છે જ્યાં ગ્રીન ઝોન એટલે કે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. કોઈ જ વિસ્તારમાં ભારે વરસાદ આપણને નથી દેખાતો, ફક્ત દેખાઈ રહ્યો છે તો અમદાવાદના વિસ્તારોમાં આપણે ગઈકાલે પણ જોયું હતું, સાંજ પડતા પડતા અમદાવાદ શહેરની અંદર ધોધમાર વરસાદ આવ્યો હતો. એ જ રીતે ઘણા બધા જિલ્લાઓ એવા છે કે જ્યાં અત્યારે પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જ્યાં અત્યારે જ્યાં નાનો રાઉન્ડ ચાલી રહ્યો છે એ દરમિયાન ઘણા બધા વિસ્તારોની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એમની સાથે કચ્છના પણ વિસ્તારની જો વાત કરીએ તો ત્યાં ફક્ત હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આપણને કોઈ જ એટલી બધી આગાહી નથી દેખાતી, ગ્રીન ઝોન છે એટલે કે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. એવું જ બનાસકાંઠાના વિસ્તારો, પાટણ, મહેસાણા, સાબરકાંઠાના વિસ્તારોમાં આપણને જોવા મળે છે. એમની સાથે આજે કયા જિલ્લા એવા છે કે જ્યાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે તે આપણે જોઈ લઈએ, કારણ કે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓ એવા છે કે જ્યાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. તેમાં કચ્છનો સમાવેશ થાય છે અને ખાસ કરીને કચ્છની સાથે સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લા એવા છે કે જ્યાં આપણને બ્લુ ઝોન દેખાડવામાં આવ્યું છે, એટલે કે ત્યાં પણ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. આખા સૌરાષ્ટ્રનો એમાં સમાવેશ થાય છે કે જ્યાં એકદમ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. બાકીના એક આપણે ડાર્ક બ્લુ જે ઝોન દેખાઈ રહ્યું છે એમની અંદર આપણને ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આપણે એ પણ જોયું હતું કે દક્ષિણ ગુજરાતના એકથી બે જિલ્લામાં અત્યંત ભારે છે, બાકીના વિસ્તારોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. હવે વાત કરી લઈએ વિંડીના માધ્યમથી કે આખા દિવસ દરમિયાનની શું પરિસ્થિતિ રહેવાની છે, કારણ કે ગુજરાતની અંદર અત્યારે વરસાદી વાતાવરણ જામ્યું છે. ફરી એક વખત જે બે હજાર ચોવીસનો છેલ્લો વરસાદ કહી શકાય, આપણને અત્યંત ભારે વરસાદ જોઈ રહ્યા છીએ તો વલસાડ, નવસારી, સુરતના વિસ્તારોમાં દેખાઈ રહ્યું છે. અહીંયા આપણે જોઈ રહ્યા છીએ સુરત, વલસાડ, આપણે વલસાડના વિસ્તાર જોઈએ તો ત્યાં પણ આપણને લગભગ નવ પોઈન્ટ ચાર મિલીમીટર વરસાદની શક્યતા દેખાઈ રહી છે. સુરતના વિસ્તારોમાં પણ આપણને ભારેથી અતિભારે વરસાદ દેખાઈ રહ્યો છે. બાકી ભરૂચના વિસ્તારોમાં પણ આપણને અત્યંત ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. આમોદના વિસ્તારો છે, એટલે કે ખંભાતની આજુબાજુના વિસ્તારો છે. વડોદરાની જો વાત કરીએ તો વડોદરાની અંદર પણ આપણને અત્યારે ભારેથી અતિભારે વરસાદ દેખાઈ રહ્યો છે. નડિયાદમાં પણ એ જ પરિસ્થિતિ છે. જો સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો ભાવનગરમાં પણ આપણને ભારેથી અતિભારે વરસાદ દેખાઈ રહ્યો છે, જેમાં ખાસ કરીને આ અલંગનો વિસ્તાર કહી શકાય. અલંગની અંદર ભારેથી અતિભારે વરસાદ છે. મહુવામાં હળવોથી મધ્યમ વરસાદ છે. અમરેલીની જો વાત કરીએ તો અમરેલીમાં આપણને મહદઅંશે ઓછો વરસાદ દેખાઈ રહ્યો છે. એ જ પરિસ્થિતિ ઉનાની અંદર પણ આપણને દેખાઈ રહી છે અને વેરાવળમાં પણ એ જ પરિસ્થિતિ છે. બાકી આપણે સૌરાષ્ટ્ર આખું જોવા જઈએ તો કોરું છે, કોઈ જ વરસાદ નથી દેખાતો. આખા દિવસ દરમિયાન જો વાત કરીએ ગુજરાતની પરિસ્થિતિની તો વરસાદ ધીમે ધીમે જામી રહ્યો છે. એ લગભગ બે વાગ્યાની આજુબાજુ ગોંડલ, જસદણના વિસ્તારોમાં આપણને ભારે વરસાદ દેખાશે. જુનાગઢના વિસ્તારોની અંદર પણ આપણને ભારે વરસાદ દેખાવાનો છે. એ જ પરિસ્થિતિ વેરાવળ, ઉના, અમરેલી, ભાવનગરની રહેવાની છે. એટલે કે સૌરાષ્ટ્રના જો વિસ્તારોની વાત કરીએ તો આપણને ખાસ કરીને જે અત્યંત ભારે વરસાદની શક્યતા છે એમાં સૌરાષ્ટ્રમાં ભાણવડ, પોરબંદરના વિસ્તારો છે, રાજકોટ, ચોટીલાની આજુબાજુના વિસ્તારો, જસદણ, ગોંડલ, જુનાગઢ, અમરેલી, બોટાદ, મહુવા, ભાવનગર, અલંગ, ઉના, વેરાવળ, આજે બધા મુખ્ય મથકો આવેલા છે. સલાયા, જામનગરમાં મહદઅંશે ઓછો વરસાદ દેખાઈ રહ્યો છે. દ્વારકામાં પણ એટલો બધો વરસાદ નથી. બાકી આખા સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં અત્યંત ભારે વરસાદ આવી રહ્યો છે. એ જ પરિસ્થિતિ જો આપણે સુરતની આજુબાજુ જોવા જઈએ તો રાજપીપળા, વડોદરા, આમોદ, ભરૂચ, સુરત, વલસાડ, વ્યારા, નવાપુરા, આહવા, ખંભાત, આ બધા વિસ્તારોની અંદર પણ આપણને ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. એટલે કે ગુજરાતની ફરી એક વખત આવી સ્થિતિ નિર્માણ થવા પામી છે. જે અત્યારે સ્થિતિનું નિર્માણ થયું છે કદાચ હવે આપણને આવતા વર્ષે પણ દેખાય, કારણ કે હવે છવ્વીસ તારીખ આજે થઈ ગઈ છે, એટલે કે છવ્વીસ તારીખની અંદર ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં ભારે વરસાદની સંભાવના છે. હવે ધીમે ધીમે વરસાદનો રાઉન્ડ છે તે વિદાય તરફ જઈ રહ્યો છે, એટલે કે વિદાયની તારીખ હવે નજીક આવી રહી છે. વરસાદના બે હજાર ચોવીસનો આ છેલ્લો રાઉન્ડ છે અને અત્યારે જે વરસાદ વરસી રહ્યો છે એ આપના વિસ્તારને કેટલો ફાયદો કરાવી રહ્યો છે એ પણ મહત્વનું છે. અને એમની સાથે જે અતિવૃષ્ટિ આવવાની છે કે પછી આ વરસાદ કોઈ નુકસાન કરવાનો છે તે પણ આપણે સાંભળી લઈએ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી પાસેથી.
બંગાળની ખાડીનું લો પ્રેશર આવી રહ્યું છે અને એને કારણે ગુજરાતના સાઠથી પાસઠ ટકા વિસ્તારોની અંદર વરસાદ થાય તેવી શક્યતાઓ છે, જેની સંપૂર્ણ વાત કરવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે આઈએમડી એટલે કે ઇન્ડિયન મિટિયોલોજી ડિપાર્ટમેન્ટ, જેને ગુજરાતીમાં આપણે હવામાન વિભાગ કહીએ છીએ, જે આપણી સરકારી સંસ્થા છે અને આ સરકારી સંસ્થા દ્વારા આજ રોજ રાજ્યના અમુક વિસ્તારોમાંથી વરસાદની વિદાય થઈ છે તેવી એક જાહેરાત કરવામાં આવી છે. જોકે હવામાન વિભાગ છે એ સરકારી સંસ્થા છે એટલે એ જે સ્ટેટમેન્ટ આપે એને આપણે માન્ય રાખવું પડતું હોય છે. પણ મારો જે અનુભવ છે ત્યાં સુધી હજી ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થઈ નથી. ચોમાસું હજી સક્રિય છે અને હજુ પણ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતાઓ છે. ભલે આપણું ગમે તે માનવું હોય પણ આપણું સ્ટેટમેન્ટ છે એ વેલિડ ગણાતું નથી, કેમ કે સરકાર તરફથી જે જાહેરાત કરવામાં આવે એને જ આપણે માન્ય રાખવી પડતી હોય છે. હવે ખાસ કરીને વાત કરવા જઈએ, જે રીતે હવામાન વિભાગ દ્વારા જે ચોમાસાની વિદાયની જાહેરાત થઈ છે એ આપ નકશામાં જે જોઈ રહ્યા છે, ભારતના અમુક રાજ્યોમાંથી જે ચોમાસાની વિદાય થઈ છે, જેની અંદર ખાસ કરીને રાજસ્થાનમાંથી તો ચોક્કસથી વિદાય થઈ છે, જે અમારા તરફથી પણ ગઈકાલે જાહેરાત કરવામાં આવી હતી. એ પછી આજે નવો નકશો જાહેર કર્યો, એમાં જેટલા સફેદ ભાગ આપને દેખાઈ રહ્યા છે એ સફેદ ભાગ જેમાં રાજસ્થાન હોય, પંજાબના ઘણા બધા વિસ્તાર છે અને સાથોસાથ આપણા ગુજરાતના પણ અમુક વિસ્તારો બતાવવામાં આવ્યા છે. ગુજરાતના જે આ સફેદ કલર બતાવવામાં આવી રહ્યો છે જેમાં પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે, કચ્છના ભાગો છે અને ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારો છે. આટલા વિસ્તારોમાંથી ચોમાસાએ વિદાય લીધી છે આવું સરકારી સંસ્થા હવામાન વિભાગ દ્વારા જાહેરાત કરવામાં આવી છે. છતાં પણ જે અમારું માનવું છે કે હજુ પણ રાજ્યના સાઠથી પાસઠ ટકા વિસ્તારમાં વરસાદ પડશે, ભલે સરકારી સંસ્થા તરફથી ચોમાસાની વિદાયની જાહેરાત થઈ હોય છતાં પણ હજુ વરસાદની શક્યતાઓ ચોક્કસથી છે. જેની અંદર ઘણા સમયથી અમે આપને બતાવી રહ્યા છીએ કે બંગાળની ખાડીમાંથી એક લો પ્રેશર આવી રહ્યું છે. એ લો પ્રેશર આજે બની અને જે પૂર્વ ભારતના ભાગો છે, બંગાળની ખાડી લગતા ભાગો છે, જેમાં વિશાખાપટ્ટનમથી ઘણું દૂરથી આ જે લો પ્રેશર છે એ બંગાળની ખાડી ઉપર થઈ અને ભારતની જમીન ઉપર આવી ચૂક્યું છે. અને આ લો પ્રેશરની અસરને કારણે અરબ સાગરમાં પણ એક નાની એવી સિસ્ટમ બની છે. અરબ સાગરમાં મુંબઈ અને ગોવા વચ્ચે જે દરિયાપટ્ટો છે એ દરિયાપટ્ટામાં એક નાની એવી સિસ્ટમ બની છે. એટલે એ અરબ સાગરની સિસ્ટમ અને બંગાળની ખાડીનું જે લો પ્રેશર, આ બંનેની અસર હેઠળ આપણા Gujarat માં હજુ પણ વરસાદની શક્યતાઓ છે. જોકે લો પ્રેશર છે જે આવનારા સમયની અંદર મજબૂત થઈને વેલમાર્ક લો પ્રેશરની કેટેગરી પ્રાપ્ત કરી શકે છે અને જો કદાચ વધારે મજબૂત થશે તો એકાદ દિવસ માટે ડિપ્રેશન પણ બની શકે છે. અને આપણે જેવી રીતે ગઈકાલે આપણે જાહેરાત કરી હતી, ગઈકાલનો વીડિયો પણ જે મિત્રોએ ન જોયો હોય નીચે weather ટીવી લખેલું દેખાય ત્યાં ટચ કરી અને જોશો એટલે આપણું વિડીયોનું સંપૂર્ણ લિસ્ટ ખુલશે. ત્યાં આપણે ગઈકાલનો વીડિયો છે એ જોશો એટલે આપણે જિલ્લા વાઇઝ માહિતી આપેલી છે કે કયા કયા જિલ્લામાં કેટલો કેટલો વરસાદ પડવાનો છે, ગુજરાતની તમામ માહિતી છે. એ જ રીતે આમ જોવા જઈએ તો આવતીકાલથી પચીસ તારીખથી આ વરસાદની તીવ્રતામાં વધારો થશે. જોકે ગઈકાલ અને આજે ચોવીસ સપ્ટેમ્બરના રોજ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ પડ્યા, જેમાં મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર છેલ્લા ચોવીસથી છત્રીસ કલાક દરમિયાન આપણે અનેક વિસ્તારોમાં વરસાદ નોંધાયા છે. હવે આ વરસાદમાં ધીમે ધીમે વધારો થવાનો છે. આવતીકાલે પચીસ તારીખે પણ વધારો થશે, છવ્વીસ તારીખે એનાથી વધારો થશે. એટલે આ વરસાદ છે આમ જોવા જઈએ તો જે ચોવીસથી ત્રીસ સપ્ટેમ્બર સુધીનું વરસાદનું સેશન છે, જેમાં ખાસ કરીને વધારે અસર છે એ છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ એમ ચાર દિવસ વધારે અસર રહેવાની છે. અને એ ચાર દિવસ જે વરસાદ પડશે એમાં સૌથી વધારે તીવ્રતા છે એ સત્યાવીસ અને અઠ્યાવીસ સપ્ટેમ્બરે જોવા મળે તેવું એક અનુમાન છે. અને હજુ પણ ચોમાસું Gujarat માં સક્રિય છે એટલે આપણે ત્રીસ તારીખ સુધી વરસાદની શક્યતાઓ રહેલી છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. કયા કયા વિસ્તારમાં વરસાદ પડવાનો છે, કયા જિલ્લામાં પડવાનો છે એ આપણે આજે દરેક ન્યૂઝ ચેનલના માધ્યમથી પણ જાહેરાત કરી છે અને ગઈકાલના આપણા વિડીયોની અંદર પણ માહિતી આપેલી છે. એટલે હજી દરેક મિત્રોએ વરસાદ આવવાનો છે, જેથી સાવચેતી રાખીને જ ખેતી કામોનું આયોજન કરવું જોઈએ, આવું મારું વ્યક્તિગત માનવું છે. અને આ વરસાદ છે એ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ આમાં આની તીવ્રતા વધારે રહેવાની છે અને દક્ષિણ ગુજરાતના પણ અનેક વિસ્તારોની અંદર તીવ્રતા વધારે રહેશે. અને એ સાથે બીજા વિસ્તારો હોય, બીજા સૌરાષ્ટ્રના વિસ્તારો હોય, કચ્છના વિસ્તારો છે અથવા તો જે ઉત્તર ગુજરાતના વિસ્તારો છે, એ તમામ વિસ્તારોની અંદર આ વરસાદની શક્યતાઓ અમે માની રહ્યા છીએ અને આ વરસાદ છે આવે તેવી પૂરી શક્યતાઓ અમને દેખાઈ રહી છે. વિશેષ માહિતી છે આવતીકાલે બપોરે એક એક્સ્ટ્રા વીડિયો મૂકીને માહિતી આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું.
વરસાદનો આ છેલ્લો રાઉન્ડ આપના વિસ્તારમાં કેવો પડી રહ્યો છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.